સનાતન ધર્મમાં પ્રકૃતિના કણ કણમાં ઈશ્વરનો વાસ માનવામાં આવે છે. સનાતન ધર્મમાં ઘણા સમય પહેલાથી જ વૃક્ષનું પૂજન કરવામાં આવે છે. તેની પાછળ ધાર્મિક મહત્વ તો છે જ, પરંતુ આ સિવાય ઝાડ છોડનું પૂજન કરીને પ્રકૃતિ પ્રત્યે કૃતજ્ઞતા પણ વ્યક્ત કરવામાં આવે છે. ઝાડ આપણા જીવનનો આધાર છે. હિન્દુ ધર્મમાં ઝાડ છોડમાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ ગ્રહોની સ્થિતિને અનુકૂળ બનાવવા માટે ઝાડની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અમુક ઝાડ છોડને દેશ વૃક્ષ માનવામાં આવે છે. માન્યતા છે કે જો આ વૃક્ષની પૂજા કરવામાં આવે છે તો તેના સંબંધિત દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને તમારા જીવનની દરેક મુશ્કેલીઓ દૂર થાય છે. તો ચાલો આજે જાણી લઈએ કે ક્યાં ઝાડ છોડની પૂજા કરવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. કેળાના ઝાડની પૂજા. કેળાના ઝાડનો સંબંધ બૃહસ્પતિદેવ અને ભગવાન શ્રી વિષ્ણુ સાથે માનવામાં આવે છે. ગુરુવારના દિવસે કેળાના ઝાડમાં શુદ્ધ ઘી નો દીવો પ્રગટાવવો જોઈએ અને મૂળમાં ચપટી હળદર ભેળવીને કેળાના ઝાડમાં અર્પિત કરવું જોઈએ. તેનાથી તમારો ગુરુ મજબૂત થાય છે અને ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. જેના લગ્નમાં વિઘ્નો આવી રહ્યા હોય છે તો તે પણ દૂર થાય છે. આમળા અને તુલસીની પૂજા. તુલસી ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે. જે ઘરમાં દરરોજ સવાર સાંજ તુલસીને દીવો કરીને જળ ચઢાવવામાં આવે છે અને તુલસીની પૂજા કરવામાં આવે છે, ત્યાં શ્રી વિષ્ણુજી સાથે માતા લક્ષ્મીની કૃપા રહે છે. આવા ઘરોમાં હંમેશા ધન ધાન્ય રહે છે. આમળા આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. આ સિવાય એકાદશી તિથિએ આમળાના વૃક્ષની પૂજા કરવાથી ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આમળા નવમીના દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવી વિશેષ ફળદાયક હોય છે. બીલીપત્ર અને વડલાના ઝાડની પૂજા. વડલા અને બીલીપત્રના વૃક્ષમાં ભગવાન શિવજીનો વાસ માનવામાં આવે છે. બીલીપત્ર ભગવાન શિવજીને અતિ પ્રિય છે. જો શ્રદ્ધાથી એક બીલીપત્ર શિવલિંગ પર અર્પિત કરવામાં આવે તો ભગવાન શિવજી જલ્દી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોના જીવનના કષ્ટોને દૂર કરે છે. બીલીપત્રના વૃક્ષની નીચે શિવલિંગ રાખીને તેની પૂજા કરવાથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. દર મહિને બંને પક્ષની ત્રયોદશી તિથિ એ વડલાની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શમીના ઝાડની પૂજા. શમીના વૃક્ષની પૂજા કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે.
દર શનિવારના દિવસે શમીના ઝાડની નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી પણ શનિદેવ પ્રસન્ન થાય છે અને જીવનના દરેક કષ્ટ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ રહે છે. આ સિવાય શમીના પાન અર્પિત કરવાથી શિવજી પણ પ્રસન્ન થાય છે. કદંબના ઝાડની પૂજા. કદંબના ઝાડ પર માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. આ સિવાય ભગવાન શ્રી કૃષ્ણને પણ કદંબનું ઝાડ પ્રિય હોય છે. તેથી ઉઠીને કદંબના દર્શન કરવા શુભ માનવામાં આવે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.